બિરસા.
જય બિરસા મુંડા.
આજ પહેલી મે આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ તરીકેની ઉજવણી શિનોર તાલુકા એસસી એસટી યુવા સંગઠન દ્વારા સાધલી મુકામે બિરસા મુંડા સર્કલ પાસે કરવામાં આવી. બિરસા મુંડા સાહેબ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફુલહાર કરી અને પ્રોગ્રામની આપણે અહીંયા શરૂઆત કરી હતી. મૂળ કહેવાની બાબત એ છે કે વિશ્વ આજે પહેલી મેને મજૂર દિવસ તરીકે ઉજવી રહ્યું છે. ખાસ થોડીક ટૂંકમાં હું તમને વાત કરું તો વર્ષો પહેલાં જે કામદારો છે એ કામદારોને સોળ કલાક સુધી, ચૌદ કલાક સુધી કામ કરવું પડતું હતું. એના કારણે વિશ્વના મજૂરોનું એક સંગઠન થઈ અને અઢારસો ને નેવુંમાં વિશ્વ મહિલા દિવસની સ્થાપના કરવામાં આવી અને ત્યારથી બાર કલાક અને આઠ કલાક એવું કામની કામગીરી નક્કી કરવામાં આવી. ભારત લેવલની વાત કરીએ તો ભારતમાં મજૂર દિવસનો જે શ્રેય છે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જાય છે, કારણ કે ભારતના જે મજૂરોને જે શોષણ થતું હતું ફેક્ટરી કામદારો દ્વારા, ખેડૂતો દ્વારા, મિલો માલ મિલ માલિકો દ્વારા, એ તમામ શોષણ થતું હતું. તેના માટે ડૉક્ટર બાબા સાહેબે બંધારણમાં કાયદો ઘડ્યો અને કામના કલાકો નક્કી કર્યા, બહેનોને પ્રસૂતિ માટે રજાઓ નક્કી કરી અને બીજા પીએફ છે કે આ બધી બાબતો માટે બાબા સાહેબે આ નક્કી કરી અને બંધારણમાં આપણને આપ્યું છે. એટલે આજે આપણે અહીંયા સૌ ભેગા થઈ અને પહેલી મે મજૂર દિવસ તરીકે આપણે ઉજવણી કરી છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય જોહર, જય આદિવાસી.